સુરત શહેરના કતારગામ વિસ્તારમાં સિંગણપોર ચાર રસ્તા ઈશ્વરનગર ખાતે પ્રેમવતી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
કતારગામ વિસ્તારમાં સિંગણપોર ચાર રસ્તા ઈશ્વરનગર ખાતે પ્રેમવતી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્રેમવતી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં વિવિધ રોગોથી પીડાતા દરેક દર્દીઓને રાહત મળશે, તેમજ પ્રસૂતિ ગૃહની સુવિધા પણ ઉપલબ્ધ કરેલ છે. ગમે ત્યારે ડોક્ટર્સ તેમની સેવામાં હાજર રહેશે, જેના નિમંત્રક ડોક્ટર જીતેન્દ્ર ગોહિલ, ડોક્ટર પ્રવીણ ગોટી, ડોક્ટર કલ્પેશ કળસરિયા દ્વારા લોકોનું ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાનો કિંમતી સમય ઉદ્ઘાટન માટે ફાળવી શુભેચ્છાઓ પાઠવી હતી. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
આજ રોજ દસ તારીખ અખાત્રીજના દિવસે અમે પ્રેમવતી હોસ્પિટલનું રીઓપનિંગ કર્યું છે, જે સિંગણપોર ચાર રસ્તા પર આવેલી છે. આજથી અમે હોસ્પિટલને મલ્ટી સ્પેશિયાલિટીમાં કન્વર્ટ કરીએ છીએ અને અહીંયા આ હોસ્પિટલમાં મેડિકલ વિભાગ, ગાયનેક વિભાગ, સર્જિકલ વિભાગ full time twenty four by seven ચાલુ રહેશે. અમારી હોસ્પિટલમાં ત્રીસ બેડ છે, બે આઈસીયુ, બે ઓટીના બેડ છે અને ઇમરજન્સી સારવાર ચોવીસ by twenty four seven by ચાલુ રહેશે.
મારું નામ મધુ છે. અમારે આજે પ્રેમવતી હોસ્પિટલનું રીઓપનિંગ કર્યું છે. સિંગણપોર ચાર રસ્તા હોસ્પિટલ આવેલી છે. તો અહીંયા અમારે ચોવીસ કલાક સુવિધા છે, લેબ છે, મેડિકલ છે. ડૉક્ટર કલ્પેશ કલસરિયા ન્યૂ ઓપનિંગ છે, એમડી છે, એમબીબીએસ ડૉક્ટર છે ડૉક્ટર ગોટી સર અને ગાયનેક ડૉક્ટર છે ડૉક્ટર ગોહિલ સર.
નામ ભદાણી શ્રુતિ, પ્રેમવતી હોસ્પિટલ રુદ્ર લેબમાંથી બોલું છું, લેબ ટેકનિશિયન. અમારે ત્યાં lab laboratory twenty four hour available છે. અમારે ત્યાં ગાયનેક ડિપાર્ટમેન્ટ છે, ડૉક્ટર જીતેન્દ્ર ગોહિલ, ડૉક્ટર કલ્પેશ કલસરિયા, ડૉક્ટર પ્રવીણ ગોટી. અમારે ત્યાં આઈસીયુ વોર્ડ છે, ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ છે, મેડિકલ મેડિકલ છે, લેબોરેટરી છે, ટોટલી સુવિધા અવેલેબલ છે.
રોજ અખાત્રીજના શુભ દિવસે અમે પ્રેમવતી હોસ્પિટલ અને મેટર્નિટી હોસ્પિટલનો શુભ આરંભ કરી રહ્યા છીએ. જો કે છેલ્લા પંદર વર્ષથી અમે ગાયનેક વિભાગ ચાલુ જ હતો, પણ એક ક્રિટિકલ વિભાગ ડૉક્ટર કલ્પેશ કલસરિયા તરીકેની હાજરીમાં ચાલુ કરી રહ્યા છીએ. હું as a hospital C E O doctor Pravin Goti અને આ ત્રણેય વિભાગમાં મેઇન અમારો હેતુ એ છે કે prevention is better than cure. માત્ર સારવાર નહીં પણ હંમેશ માટે પેશન્ટ તંદુરસ્ત રહે એવો અમારો હંમેશા પ્રયત્ન હોય છે.